જય સ્વામિનારાયણ. તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસ, કારતક વદ બીજ, રવિવાર. એક સમામાં શ્રીહરિના સખા સુરાખાચરના નાગડકેથી આવ્યા અને નાગમાલને ત્યાં ઉતર્યા. તે વખતે નાગમાલે સર્વે હકીકત સુરાખાચરને કહી. તે સાંભળી વિચાર કરી ઢાલ તલવારને હાથમાં ભાલા સહિત દરબારગઢમાં આવી મહારાજને સાષ્ટાંગ દંડવત કર્યા. પાછા ઊભા થવા જાય છે ત્યાં ઊભું થવાનું નહીં. તે જોઈ સભા હસી, પણ SHREEJI મહારાજે ઉદાસી ગ્રહણ કરેલી તેથી પોતે હસ્યા નહીં. પછી સુરાખાચર બેઠા થયા અને બોલ્યા કે બ્રહ્માનંદ સ્વામી, મહારાજ ઉદાસ થઈ ગયા છે, તે હવે ભણું કાણું કરવો? નહીં તો નિષ્કુળાનંદ સ્વામીએ શીખવેલ એક શાખાનું કાવ્ય શીખો છું તે ભણત, પણ કાણો કરવો? મહારાજ તો હવે કાંઈ બોલતા નથી. પછી બ્રહ્માનંદ સ્વામી મરકીને કહે કે સુરાખ ભગત, ભગવાન તો હશે અથવા ન હશે, પણ આપણે જે જાણતા હોય તે ભણો ને કાવ્ય ગાવો. પછી સુરાખાચર સમાનમાં થઈને કાવ્ય ગાવા બેઠા. જુઓ બ્રહ્માનંદ સ્વામી, સાંભળો અમારી વાત. નિષ્કુળાનંદ સ્વામી અહીંના મુખી કરવા હતા, પણ જોગીરાજ તે બા ત્યાગની મૂર્તિ, તે કાણું વાત કેવી. પછી અહીંથી ભળકડે ભાગુગા અને ગઢાળી જઈ આંબા શેઠને શાખો શીખવી ને મહારાજ પાસે મોકલા. ત્યાં તો બા મહારાજ અહીંથી કારિયાણી ગયેલ. પછી કાણું કરવો? પછી આંબાશાહે મારા પાસે વાત ભણી તે હું કાવ્ય શીખી ગયો અને તેદુનો આજ ભણે ભેગો થયો. તે કાવ્ય એમ ભણી છે જે તમે બાઈઓના કારભારીને નમો, નમો સદગુરુના હૈયાને, નમો મહારાજના લૈયાને, નમો ભગત લુલાને, નમો નાગમાલના કુલાને. તે સાંભળીને મહારાજ ઘણું હસ્યા અને હસતા હસતા ઢોલિયા ઉપર તકિયાનું ઓઠંગણ દઈ પેટ દાબ્યું, પણ હસવું રહે બંધ રહે નહીં. તે સુરાખાચર પાછા ગરબી ગાવા લાગ્યા છે, નમો માનજી લુલાને, નમો ગોપાળજી બાડાને, નમો હસના હુઠાને, નમો રૈયાના રૂઠાને, નમો મેઘજી બાડાને, નમો ગઢડાના કારભારીને, નમો SHREEJI મહારાજને. પણ ભણ્યું તે નિષ્કુળાનંદ સ્વામી અહીંના મહંત થતાં મોટા કષ્ટને પામે છે, માટે નિષ્કુળાનંદ સ્વામીનો છુટકારો કરો. આવી રીતે ગરબી ગાય તે વળી ફરી ઉપાડી. ત્યારે મહારાજે પોતાના પહેરવાના પાંચે કપડાં સુરાખાચરને આપી ચરણારવિંદ આપ્યા અને ઘણી રાજી ઘણા રાજી થયા. પછી ત્યાં થાળ મંગાવ્યો, રીંગણાને વડીનું શાક ને બાજરાનો રોટલો જમ્યા અને પછી મહારાજે સુરાખાચરને થાળ આપ્યો. ત્યારે સુરાખાચરે મર્મ કર્યો જે બ્રહ્માનંદ સ્વામી, આમાં નાગમાલાને ભણે ભા કેમ?
કેમ કે અનંત બ્રહ્માંડનો નાથ નાગમાલાનું ગાયું તેથી રાજી થયા, માટે નાગમાલાના ભણે નસીબ બા. પછી તે સાંભળી મહારાજે ઘણા દાંત કાઢ્યા. પછી મોટા મોટા પરમહંસો તથા સદગુરુઓ તથા ત્રણ મોટેરી બાઈઓ, ઉત્તમ રાજા ઝીણાભાઈ, સોમલો ખાચર, સુરો ખાચર, મૂળુભાઈ, પૂંજાભાઈ, પર્વતભાઈ વગેરેને બોલાવ્યા. પછી મહારાજ એમ બોલ્યા, જે જીવુબાઈ, રાજબાઈ, લાડુબાઈ ને ઉત્તમ રાજા એ ચારને વશ થઈ ગયા છીએ અને એવો શબ્દ સાંભળીને બદ્રિકાશ્રમમાં જાતું રહેવું હતું, પણ જીવુબાઈએ વૃત્તિ એવી ખેંચી કે અમને ચાલવા ન દીધા, તેથી અમે ઉદાસ થઈને અહીંયા બેઠા હતા. અમે એ શબ્દ સાંભળ્યો કે સ્વામિનારાયણ કોણ જાતના છે, તેથી અમે ઉદાસ થઈ ગયા. પણ અયોધ્યા પાસે મખોડા એવું નામે કરીને તીર્થ છે. તે તીર્થને વિશે દશરથ રાજાએ શ્રવણને મારેલ છે. તેની પાસે નજીક છપૈયા કરીને ગામ છે, ત્યાં અમારા માતા પિતા રહેતા અને અમારા ભાઈનું નામ ram પ્રતાપ એવે નામે કરીને છે અને બીજા ભાઈનું નામ ઈચ્છારામ એવે નામે છે અને તે ત્યાં રહે છે અને તેનો પરિવાર ઘણો મોટો છે. પછી માતા પિતાનું નામ તથા ગોત્ર સામવેદ, પાંડે ઇટારિયાની શાખ તે વગેરે સર્વે હકીકત કહી દેખાડી. તે સાંભળી ત્રણેય સાંખ્યયોગી બાઈઓ તથા ઉત્તમ રાજા વગેરે સહુએ SHREEJI મહારાજની સ્તુતિ કરીને બોલ્યા જે હે મહારાજ, તમારા કુળને અહીં બોલાવો, તે અમે ઈષ્ટદેવ જેમ એમને પણ પૂજીએ એમ મનમાં થાય છે. તે સાંભળી મહારાજ હસ્યા એમ બોલ્યા જે તમારી ઈચ્છા હશે તો એમ બનશે. ને મહારાજની ઈચ્છા જાણી માયાજીતાનંદ નામે કરીને સાધુ હતા, તે છપ્પૈયે ધર્મકુળને તેડવા જતા હવા. પછી થોડા દિવસમાં તેડી લાવ્યા. આ ચરિત્ર દાડમના ઝાડવા નીચે મહારાજે કર્યું છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. ગઢપુર લીલા વાર્તા અઠ્યાસીમાંથી.